કેશોદના ગ્રામ્ય વિસ્તારમાં આરોપીએ પ્રાઇવેટ પાર્ટ બતાવી સગીરાની છેડતી કરી પોલીસે આરોપીની ધરપકડ કરી છે. કેશોદ તાલુકાના એક ગામમાં સગીરા ખેતરમાં કામ કરી રહી હતી ત્યારે આરોપીએ પોતાના પ્રાઇવેટ પાર્ટ બતાવી છેડતી કરતા ચકચાર મચી હતી. ડરી ગયેલી સગીરાએ સમગ્ર મામલે તેના પિતાને જાણ કરતા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસે ગણતરીની જ કલાકોમાં વિકૃત હરકત કરનારા શખ્સ શરમણભાઈ બાવનભાઈ કોડિયાતર, રહેવાસી પીપળી ગામે ધાર વિસ્તારમાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. JKS NEWS GUJARATI સાથે રાજુ પંડ્યા, કેશોદ.
ગત રોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક છેડતી વિથ પોક્સોનો બનાવ બનેલ, જે અનુસંધાને ભોગ બનનારના પિતાશ્રીએ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરતા આ કામના આરોપી સરવણભાઈ બાવનભાઈ કોડિયાતર, રહે પીપળી ગામ ધાર, કે જેઓ પોતાના મજૂરી કામ કરતા હોય અને તેઓ એક ખેતરમાં ગયેલા, જેમાં આ કામના ભોગ બનનારના દીકરી જે સગીર વયના હોય તેઓ પાસે જઈ અને તેઓએ છેડતી કરેલી હોય તેમજ પોતાનું ગુપ્ત ભાગ વગેરે બતાવ્યો અને તેની છેડતી કરેલ, જે અંગેની ફરિયાદીશ્રી આપતા કેશોદ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલ અને જેમાં આ કામના આરોપી શ્રવણભાઈની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.